સહજાનંદ સ્વામી મહારાજની જય. યોગીજી મહારાજની બોધકથામાં સરસ એક પ્રસંગ છે. પ્રસંગનું ટાઇટલ છે ભીમના ભીમનાથ. એકવાર પાંચ પાંડવો વન વિચરણ કરતા હતા. તેઓ સૌરાષ્ટ્રમાં આવ્યા. અર્જુનને એવો નિયમ હતો કે રોજ મહાદેવજીનું પૂજન કરીને પછી જમવું. અહીં નજીકમાં કોઈ મહાદેવજીનું મંદિર હતું નહીં. ભીમે વિચાર કર્યો કે મારો ભાઈ ભૂખ્યો રહેશે, તો તેમણે એક લોટકો ઊંધો વાળી મહાદેવનું લિંગ કરી લીધું. પછી અર્જુને કહ્યું કે મેં મહાદેવ ખોડી કાઢ્યા. અર્જુનને શ્રદ્ધા બેઠી ગઈ અને તેનું પૂજન પણ કર્યું અને પછી તેઓ જમ્યા. પછી ભીમે કહ્યું કે એ કંઈ લિંગ નહોતું, લોટકો હતો. અર્જુન કહે હોય નહીં, એ તો લિંગ જ હતું. ભીમ કહે કે ના, એ લિંગ નહોતું. પછી ભીમે લોટકો હટાવ્યો તો અંદરથી મહાદેવજીનું લિંગ નીકળ્યું અને હાલ તે ભીમનાથ મહાદેવ છે. ત્યાં મહાદેવજીની પૂજા થાય છે. તો લોટકામાં શ્રદ્ધા હતી તો મહાદેવ નીકળ્યા. યોગીજી મહારાજ કહે છે કે શ્રદ્ધાથી કાર્ય થાય છે. યોગીજી મહારાજ કહે છે કે આપણે જે કાંઈ કાર્ય કરીએ, જે કાંઈ ભક્તિ કરીએ એ શ્રદ્ધાપૂર્વક કરીએ. સહજાનંદ સ્વામી મહારાજની જય.